દારૂ કોઈ દિવસ એક્સપાયર નહીં થાય.
પણ પીવાવાળા છે ને એક દીના સમયે જરૂરથી થઈ જાય છે.
હા, તને કહો, તું એટલું બધું બોલે છે કા?
કેમ કે સાયકલ મેં કોઈ દી હકાલી નથી અને સ્કૂટી તમે કોઈ દિવસ મને હકાલવા દેતા નથી.
હા તો?
તો પછી હવે હું તો જીભ હકાલું ને. હે લા, હું તમને એક સવાલ પૂછું?
હા, પૂછ ને.
લગન પછી પત્નીને ધર્મ પત્ની કહીને બોલાવે છે તો હાળાને શું કહીને બોલાવતા હશે?
ધર્મશાલા.
હા, કે રસ્તા સકા જામ થશે અને હીરાના કારીગરો બધાય બસોમાં દાડીએ જશે, જ્યારે માહોલ મંદીનો આવશે. મારા કલેજા. ભાઈ, અમારા ડાસા જોઈને કહી ગયો તો કે અમારા કેટલા ફોલોવર છે. પ્રોફાઇલ ન ખોલતા હો, ખાલી એમનેમ આમ ડાસા જોઈને કહી દો. હાલો, કોમેન્ટ કરો ફટાફટ.
લખો કોમેન્ટમાં ગયા જલ્દી. આ ડાસા જોઈ લેજો પહેલા, પછી કહેજો. જોઈ લે.